જય દ્વારકાધીશ મારા બધા પશુપાલક ભાઈઓને. તો આજે આપણે આપણા ડેરી ફાર્મના જે પશુઓ છે તેને ચરાવવા માટે લઈ આવ્યા છે, જે આપણે આ ત્રણ ગાય અને બે ભેંસને લઈને આવીએ છીએ. જો એક ગાય જે એચએફ છે તે મહિના દિવસમાં વ્યાઈ જશે અને જે એની બીજી એની જ હીફર છે તે પણ પાંચ મહિના ગાભણ છે. અને જે આ જે મા દીકરી છે તે અત્યારે આપણા ડેરી ફાર્મમાં માત્ર બે જ ગાય, સોરી, બે બે જ ભેંસની જાત છે. અને જે આ લીલુંછમ જે ખડ હોય છે તે એક ગાંડી ગીરની અનેરી જે ઓળખ છે. અને અત્યારે ચોમાસાની સિઝનમાં એકદમ ઉપરથી જોઈએ તો કહેવાય કે સૌરાષ્ટ્ર અને ગાંડી ગીર જે છે એકદમ લીલી છમ દેખાય છે. તો આ જે એકથી દોઢ ફૂટનું ખડ પશુને ઝડપથી પેટ ભરવામાં મદદ કરે છે અને જેથી કરીને તેને ઓગાળવાનો સમય વધુ મળે છે. તો મિત્રો, માત્ર ચરાવવું એ મહત્ત્વનું નથી, પરંતુ ચારી અને તેને પશુને પૂરતો ઓગાળવાનો સમય પણ આપવો જોઈએ, જેથી કરીને તે પૂરતા પ્રમાણમાં વધુથી વધુ પ્રમાણમાં તે જેને ખાધેલું તેના શરીરને લાગે છે. તો મિત્રો, આ આપણી ભેંસ છે જે એ સાડા ચાર મહિના ગાભણ છે અને જે આ બીજી પાડી દેખાય છે તે પોણા ત્રણ વર્ષની થઈ ગઈ છે અને લાગે છે કે ભાદરવામાં કન્સીવ પણ થઈ જશે. તો આજે વરસાદ જેવું થોડું વાતાવરણ હતું, વાદળ એકદમ કાળા ડિબાંગ હતા. અને જે આપણે આપણા ફાર્મમાં સોયાબીનનો જે પાક છે એ પણ હું તમને દેખાડીશ. તો સોયાબીન પણ બે મહિનાના થઈ ગયા છે અને કે ગુજરાતીમાં કહેવાય છે કે પાટલા ભેગા થઈ થવા આવ્યા છે. તો મિત્રો, તેનો પણ ગ્રોથ બહુ સારો છે અને થોડાકમાં જમીન નબળી હોવાથી થોડાક નબળા રહી ગયા છે. તો મિત્રો, આજે આપણે ડેરી ફાર્મની અપડેટ પૂરતી આપી ગઈ આપી દીધી છે. અને જે આપણે ગીર ગાય દેખાય છે તે અઢી મહિના વિયાણા એના થઈ ગયા છે. તો આવનારા સમયમાં આપણે એને પણ સીમન મુકાવી દઈશું. અને જે આ કુદરતી વાતાવરણમાં પશુઓ એકદમ એન્જોયથી રહેતા હોય છે, જેથી કરીને તેનું દૂધ પણ વધારો જોવા મળે છે. ધન્યવાદ.